જય માતાજી હેતલબા.
જય માતાજી સાહેબ.
હેતલબા, તમને જે છે એ શું તકલીફ હતી કહેશો જરા?
હા, મને સાહેબ શ્વાસ લેવામાં ખૂબ તકલીફ પડતી હતી, ઉધરસ બહુ જ આવતી હતી.
હમ હમ
એક થોડુંક બે પગથિયા ચડું તો એ શ્વાસ ચડી જતો હતો.
બરાબર.
અને આમ એકદમ આમ શરીરમાં કેમ થાક રહેતો હોય, તાવ જીરણ રહેતો હોય, એ બધું થતું હતું.
બરાબર છે. અને એની સાથે એ બધી આ સમસ્યા તમને કેટલા સમયથી હતી?
મને બાર મહિનાથી હતું, એક વર્ષથી ઉપરની હતી.
એકાદ વર્ષથી હતી.
હા.
પછી એને સિવાય તમને પેટમાં ગેસ કે એસિડિટી કે એવી કાંઈ પણ સમસ્યા હતી?
હા, એસિડિટી તો બહુ જ થતી હતી.
હા, શું થાય બેન એસિડિટીમાં?
અને એમ છાતીમાં બળતરા થાય, પેટમાં બળતરા થાય અને આમ ક્યારેક તો માથું બહુ જ દુખ્યા રાખે.
હમ બરાબર છે. એ એસિડિટીની તમને જે સમસ્યા થતી, છાતી બળતરો, એ બધી સમસ્યાઓ કેટલા સમયથી હતી?
એ એ બાર મહિના બે વર્ષથી હતી એસિડિટીની સમસ્યા.
બરાબર છે. હવે બેન, તમે જ્યારે અહીંયા આવ્યા, બરાબર છે, એકાદ વર્ષ પહેલાં તમને આ તકલીફો શરૂ થઈ, તો એના માટે તમે અલગ અલગ કેટલી દવાઓ લીધી છે અને તમે ક્યાંથી આવો છો અહીંયા અત્યારે?
હમ. અમે ભુજથી આવીએ છીએ, પણ મને જે તકલીફ હતી ને એની તો મેં અઢળક જગ્યાએથી દવા લીધી. એવું નહીં કે એક હોસ્પિટલ બાકી હશે, નાના મોટા બધા હોસ્પિટલથી લીધી મેં દવા.
હમ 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 હમ
પણ થોડોક ટાઈમ સારું રહે ને પછી પાછું હતું એ જ. અને દવાથી પછી એસિડિટી વધી જાય, ગરમ પડે.
ગરમ પડે દવા. બરાબર. પછી તમે ખાલી એલોપેથિકના લગભગ ડૉક્ટર આશરે કેટલા બદલાવ્યા હશે?
ઘણા જ, પંદરેક, દસ પંદર છે, પંદર.
પંદર દસ દસ પંદર ડૉક્ટર બદલાવ્યા.
હા હા.
તો પછી બધા ડૉક્ટરે તમને શું નિદાન કીધું? એલર્જી છે.
એલર્જી છે.
બરાબર છે.
હા.
અને કાયમી દવા કે પંપ લેવો પડશે?
કાયમી, હા, પંપ લેવાનો અને દવા ચાલુ રાખવાની. પછી દવાની આડઅસર બહુ જ થતી હતી મને.
હા હા, શું થતું દવાથી?
એનાથી વજન વધતું હતું, મારી આંખમાં નંબર આવી ગયા.
ઓહો, એટલી ગરમ પડતી દવા.
હા, ગરમ પડતી હતી.
બરાબર છે. સાથે જે છે એ જ્યારે તમે અહીંયા આવ્યા અને આટલી દવાઓ તમે કરેલી હતી, તો તમે તો એમ નિરાશ જ થઈ ગયા છો ને કે આ હવે મટશે જ નહીં એમ. કોઈ દેશી દવાએ કરી હતી પહેલાં કોઈ દી?
મટશે જ નહીં, હા. ના સાહેબ, દેશી દવા એટલે આ ઘરગથ્થું કરતા કે ઉધરસ માટે.
હમ
બાકી બીજી તો હોસ્પિટલની જ લેતા, એમ કે એલર્જી છે, એલર્જી છે એમ, એટલે એમ થાય ને કે હોસ્પિટલથી લઈએ આપણે દવા.
બરાબર. પછી બેન, જ્યારે તમે આપણે પાસે આવ્યા તો હું તમારી આખી હિસ્ટ્રી મારી પાસે લખેલી છે, હું જણાવીશ કે વારે વારે ઉધરસ આવતી, શ્વાસ જેવું થતું, ન્યુમોનિયા જેવો તાવ આવી જતો અંદર અંદર, પછી તમને જે છે એ મોઢામાં કડવા પાણી આવતા, ખાટી એસિડિટી જેવું થતું, છાતીમાં કફ ભરાઈ જતો એવું લાગતું, ઓટકાર આવ્યા રાખતા, પાચન નબળું હોય એવું લાગતું.
હમ. હા. હા. હા.
તો આ બધી સમસ્યાઓમાં આપણે પંચકર્મ સારવાર સાત દિવસ કરાવી, રેગ્યુલર આપણી મેડિસિન ચાલુ રહી. લગભગ અત્યારે આપણી મેડિસિનને છ એક મહિનાનો સમય થયો, તો તમને કેટલા ટકા સારું લાગે બેન અત્યારે?
હા. મને આમ નવ્વાણું ટકા ફેર છે.
બરાબર છે. એટલે હવે પહેલાં જેટલી જે તકલીફ થતી એ બધી હવે નથી થતી.
હા. ના, એ બધી નથી થઈ.
શરીરમાં પહેલાં કરતાં સ્ફૂર્તિ રહે, ફેફસા મજબૂત લાગે, હાલચાલમાં હાફ ઊંચી જેવું બધું થાય છે.
સ્ફૂર્તિ રહે, હા. હા. હા, એવું થાય છે.
જુઓ બેન, તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે જે શ્વાસની ને એ તકલીફ છે ને એ લોહીમાં કફ બનવાને કારણે થતી હોય.
હમ.
એલર્જી ત્યાં સુધી ન મટે જ્યાં સુધી આપણો લોહીનો કફ ન મટે. ને આપણે જે તમારી સારવાર કરીને પંચકર્મની, તમારા લોહીના કફને ઓછો કરવા માટેની સારવાર કરી.
હા.
પ્લસ આપણી દવા જરાય ગરમ નથી, કારણ કે ગરમ દવા જે છે ને એ જ તો ઉલટાનું ઘણી વખતે શ્વાસને વધારી દે, એસિડિટી વધારે, એસિડિટી વધે તો પાછો કફ વધે, ઉધરસ વધે, બરોબર છે?
હા. વધારે.
તો હવે તમે આટલા દૂરથી અહીંયા આવ્યા હતા, ભુજથી, બધું સાંભળ્યું હતું, તો તમે શું જોઈને અહીંયા આવ્યા હતા? કાંઈ તમને આપણી હોસ્પિટલની ખબર કઈ રીતે પડી હતી?
ખબર સોશિયલ મીડિયામાંથી ખબર પડી.
સોશિયલ મીડિયામાં. તો તમને એમ થયું કે આટલા વર્ષ તો આટલા મહિના તમે દવા કરી, તમે ધક્કા ખાધા, એ તમારા વસૂલ થયા એવું લાગ્યું તમને?
હા. હા. હા, વસૂલ થઈ ગયા.
બરાબર છે. હવે જો તમારા માધ્યમથી બેન હું લોકોને જણાવવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરો, બે વસ્તુ, કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરો તો ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલાં તો આવા ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે, પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખો કે એ ડૉક્ટર બીએમએસ કે એમડી ડૉક્ટર હોવા જોઈએ. બીજા નંબરે એમને તમારા જેવા રોગ મટાડવાનો બહોળો અનુભવ હોવો જોઈએ, એવા વિડીયો કે રિવ્યૂઝ એની પાસે હોવા જોઈએ. અને ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી દવા કરી શકતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર કરી શકતા હોવા જોઈએ. હેતલબા, તમને જે છે એ આપણે દવા કરી તો જરાય ગરમ પડી તમને આપણી દવા?
ના ના.
અને તમે જે આ પંચકર્મા સારવાર કરાવી, તમે ભુજથી રોજ અહીંયા આવતા અપડાઉન કરતા, તમને કાંઈ મુશ્કેલી પડતી પંચકર્મ કરાવવાની?
હા હા. ના ના ના, કોઈ તકલીફ નથી પડી.
રોજનું તમારે રોજનું સિત્તેર કિલોમીટર આવવાનું, સિત્તેર કિલોમીટર જવાનું, બરાબર? તમે રોજ અપડાઉન કરતા, તો ઘણા લોકો એમ માનતા હોય કે પંચકર્મથી કંઈ થાક લાગે, નબળાઈ લાગે, અપડાઉન તમે સરળતાથી બધું કરાવી શક્યા અને તમને દિવસે દિવસે શરીરમાં સ્ફૂર્તિ વધતી જતી હતી.
જવાનું, હા. હા. ના ના ના, એવું કંઈ જ નહોતું થતું. હા હા. શરીરમાં, હા, સારું સારું લાગતું હતું.
સરસ. તો ખરેખર પંચકર્મ સારવાર જે છે એ નબળાઈ નથી આપતી શરીરમાં અને આયુર્વેદની દવાઓ ગરમ હોતી નથી. એ રીતે આપણે જો સારવાર કરીએ તો સરસ રિઝલ્ટ મળે છે, જેવી રીતે હેતલબાને મળ્યું. ધન્યવાદ હેતલબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.